નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ભુજના 31 વર્ષીય યુવાન અંશુલનો મૃતદેહ ગજોડ પાસે લોહી લુહાણ હાલતમાં મળ્યો. પોલીસે હત્યાનો ગુનો દાખલ કર્યો. જુઓ વિગતવાર અહેવાલ.
Hello human beings, I am Anshul Gohil, 31 years old, belongs to Bhuj city, state Gujarat, nationality India. I want to give my message to this entire world. So listen.
Bhuj શહેરના 31 વર્ષીય યુવાન અંશુલ ધીરજભાઈ ગોહિલની છરીના ઘા સાથે લોહી લુહાણ હાલતમાંથી લાશ તુંબડી ગજોડ પાસે મળી આવતા ચકચાર મચી હતી. અંશુલની લાશ પાસે તેની એક્ટિવા અને છરી મળતા પ્રાગપર પોલીસે ઘટના સ્થળની સ્થિતિને ધ્યાને લઈ હાલ અજાણ્યા ઈસમ સામે હત્યાની કલમ તળે ગુનો દાખલ કરી તપાસ હાથ ધરી છે. જો કે અંશુલે ઇન્સ્ટાગ્રામમાં મૃત્યુ પૂર્વે અંગ્રેજીમાં રીલ પોસ્ટ કરી છે, તેમજ પોતાના ઉપર કોણે કોણે કેવી રીતે અત્યાચાર કર્યા છે તે અંગેનો 55 પાનાનો ગુજરાતીમાં ટાઈપ કરેલું બયાન પોસ્ટ કર્યું છે, જેમાં 42 લોકોને તેણે આમાં સાંકળી લીધા છે. આ લખાણ સ્યુસાઇડ not હોય તેવું જણાય છે. આ ઉપરાંત ગઈકાલે અંશુલ તેના પિતા સાથે ઝઘડો કરી તેને માર મારતા પિતાએ ફરિયાદ પણ નોંધાવી હતી. આ ચકચારી બનાવની સિલસિલાબદ્ધ વિગતો પર નજર કરીએ તો ભુજની લાભ શુભ સોસાયટીમાં રહેતો અંશુલ પ્રમુખ સ્વામી નગરમાં ભાડે રહેતા માતા પિતાના ઘરે ગયો હતો અને ત્યાં પિતા ધીરજભાઈને જણાવ્યું હતું કે લાભ શુભમાં જ્યાં તે રહે છે તે ઘર ઉપર એક રૂમ બનાવી આપો. પિતાએ પૈસા ન હોવાનું કહી ના પાડતા અંશુલે ઉશ્કેરાઈ ઝઘડો કર્યો હતો અને 67 વર્ષીય પિતાને ધોકો ફટકારી લોહી લુહાણ કરી ચાલ્યો ગયો હતો. આથી ધીરજભાઈને 108 મારફત જીકે જનરલ હોસ્પિટલમાં ખસેડાયા હતા અને આ બનાવ અંગે ધીરજભાઈએ એ ડિવિઝન પોલીસ મથકે પુત્ર અંશુલ વિરુદ્ધ ફરિયાદ પણ નોંધાવી હતી. દરમિયાન ગત સવારના ભાગે તુંબડી નજીક ગજોડ ડેમ પાસે છરીના ઘા મારેલી લોહી લુહાણ હાલતમાં અંશુલની લાશ મળી હતી. તેની લાશ પાસે જ અંશુલની એક્ટિવા તથા એક છરી મળતા પ્રાગપર પોલીસ ઘટના સ્થળે ધસી ગઈ હતી. અંશુલની લાશ મળ્યાના બનાવ અંગેના તપાસ કરતા પ્રાગપર પોલીસ મથકના પીઆઈ ડી ડી સિમ્પીનો સંપર્ક કરતા તેમણે જણાવ્યું હતું કે ઘટનાની સ્થિતિ જોતા હાલ અજાણ્યા ઈસમો સામે હત્યાનો ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. આ ફરિયાદ પણ મૃતક અંશુલના પિતાએ જ નોંધાવી છે, જેમાં પોલીસે ફરિયાદીને જણાવ્યું કે અંશુલની લાશ ગજોડ ડેમ પાસે મળી છે, જ્યાં ઘટના સ્થળે અંશુલની છાતીમાં તથા હાથમાં છરીના ઘા હતા અને લોહી લુહાણ હાલતમાં મૃત અવસ્થામાં પડ્યો હતો.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 26 એપ્રિલ 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.